રાજકોટમાં હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર્સમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. 7.49 કરોડનું કૌભાંડ આચર્યાનો આરટીઆઈમાં ખુલાસો થયો છે. રંગોલી પાર્કમાં 1164 ફ્લેટમાં ઓછું બાંધકામ કર્યું છે. મહાનગરપાલિકાના વેરા માપણી બાદ ફ્લેટ ધારકો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. તો ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા છે. 3 અલગ અલગ કેટેગરીમાં આ ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા છે અને હવે બાંધકામ ઓછું છે તે પ્રકારનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આ એક મોટું કૌભાંડ કહી શકાય.
આમ ગણતરી કરીએ ને તો 3407.2 ચોરસ મીટર જેટલું ઓછું આપ્યું છે. હવે અહીંનો આંકડો છે ને એકચ્યુઅલ પર ચોરસ મીટરના 22,000 પર ચોરસ મીટર બાંધકામ આપેલું છે. હવે 22,000ની રીતે ગણતરી કરીએ તો ઓડિટ રિપોર્ટે જે કહ્યું છે કે 7,49,54,000 રૂપિયા જેટલા સરકારે નુકસાન. એકચ્યુઅલ સરકારે નુકસાન એટલે ખરેખર તો નુકસાન અહીંના લોકોનું છે, કારણ કે આ યોજના છે ને સ્વયં નાણાં સંચાલિત યોજના છે, એટલે લોકોએ પૈસા આપ્યા ને એ પૈસામાંથી જ બધું બનેલું છે. ઇવન તો જમીનના પૈસા ગુજરાત હાઉસિંગ બોર્ડે આપ્યા એ પણ અમારામાંથી વસૂલ કરાયેલા છે.
વડાપ્રધાન હોય કે મુખ્યમંત્રી હોય, અલગ અલગ યોજના હેઠળ આવાસ યોજનાઓ છે તે જાહેર કરવામાં આવતી હોય છે, પરંતુ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા આમાં મોટા પાયે કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ કૌભાંડની જો વાત કરું, આમ તો એક વ્યક્તિ માટે આ નાનું છે, પરંતુ જ્યારે મોટી માત્રામાં આ ચકાસણી કરીએ તો 7 કરોડથી ઉપરનું આ કૌભાંડ છે તે સામે આવ્યું છે. એક આરટીઆઈ હેઠળ માહિતી માંગવામાં આવી છે અને તેમાં આખું આ પલિત થયું છે. આપણી સાથે જેમણે આરટીઆઈ માંગી છે સીધા તેઓની સાથે જ વાત કરશું. તો પહેલાં તો આપનું નામ શું છે અને આપે જે આરટીઆઈ માંગી છે તે શું છે?
મારું નામ ભીખાલાલ સાહિતા છે. અમે લોકોએ આજે અમે આરટીઆઈ કરીને અમારા જે સોસાયટીના સભ્યોએ આરટીઆઈ કરીને અમને જે આ સીએજીનો રિપોર્ટ મળ્યો છે એમાં ભયંકર અન્યાય થયો એવું દેખાય છે. તો અમે એમાં જે વિગતે વાત કરું તો એમઆઈજી 2 81 સ્ક્વેર મીટર છે, ટોટલ ફ્લેટ છે 280 અને એમાં 77.5 મીટર છે, જ્યારે દસ્તાવેજમાં 81 સ્ક્વેર મીટર બતાવવામાં આવ્યું છે, એટલે કે 3.5નો ડિફરન્સ છે. એવી જ રીતે એમઆઈજી 1માં 3.7નો ડિફરન્સ છે, એલઆઈજી 2માં 1.8નો ડિફરન્સ છે અને ફ્લેટમાંની સંખ્યા એમઆઈજી 1ની 440, એલઆઈજી 2ની 444, એમઆઈજી 2ની 280, એટલે કે 7 કરોડ ને 49 લાખ રૂપિયા અને 54,000 રૂપિયાનું આ મોટું કૌભાંડ થયેલ છે. અને એ લોકો પોતે જ્યારે મેં પીએમઓ પીજીમાં જ્યારે કમ્પ્લેન કરેલી ત્યારે એના જવાબમાં પણ તેઓ જણાવે છે કે અમે ટેન્ડરમાં આ રીતે આ રકમ અમે સ્ક્વેર મીટર 81 બતાવેલા છે, તેમજ અમારા દસ્તાવેજમાં છે, પણ સાચી વસ્તુ આને ન્યાયિક તપાસ થવી જોઈએ. આવેલા અને એમાં પણ 77.5 છે. આ બંને ગવર્મેન્ટની સંસ્થા છે, એમાં હા, ગુજરાત હાઉસિંગ બોર્ડ 81 સ્ક્વેર મીટર બતાવે છે અને જ્યારે તમે આ આપણે કોર્પોરેશન 77.50 બતાવે છે અને સીએજી રિપોર્ટ જે ઓથેન્ટિક કહેવાય, સેન્ટ્રલ ઓડિટનો રિપોર્ટ છે, એ પણ 77.50 બતાવે. તો આમાં ન્યાયિક તપાસ થવી જોઈએ અને જે કાંઈ હોય સત્ય બહાર આવવું જોઈએ, એવી અમારી લાગણી માગણી છે.
સાહેબ, આ એક વસ્તુ તમને બતાવી છે. સાયતાભાઈએ માપ સાથે કીધું, રકમ સાથે કીધું કે આ 7 કરોડ ઉપરનું કૌભાંડ થયું છે. આની અગાઉ આવી તો મેં ઘણી બધી રજૂઆતો કરેલી છે અને આમાં ઘણા બધા કૌભાંડો થયેલા છે કે જેમાં જે જે વસ્તુ બતાવી કંઈ આપવામાં આવી નથી. અમને જ્યારે જાહેરાત કરી ત્યારે અમને જે વસ્તુ એમાં આપવાની હતી એ વસ્તુ ઘણી બધી નથી, એવી 21 આઇટમો છે. એ અમે હાઈકોર્ટની અંદર પણ કેસ સબમિટ કરેલો છે, એનો પણ કેસ અત્યારે પેન્ડિંગ છે. અને આ અહીંયા એસોસિએશન પણ બન્યું નથી. નથી બન્યું એનું કારણ એક જ છે, એ લોકો એવું કહે છે કે તમે એસોસિએશન બનાવતા નથી, પણ અમે એસોસિએશન બનાવી કેવી રીતે? એસોસિએશન એટલા માટે નથી બન્યું કે જે પૂર્તતાઓ છે એ કોઈ પૂર્તતાઓ કરવામાં આવી નથી. એટલે હાલમાં અમારું જે મેન્ટેનન્સ છે એ પણ બેફામ એ લોકો વાપરે ને અમને ડરાવે છે કે તમારું મેન્ટેનન્સ ઝીરો થઈ જશે. અત્યારે કોર્ટમાં કે અમે કોર્ટમાં પણ કીધું કે ભાઈ, અમારું મેન્ટેનન્સ જ્યાં સુધી આ લોકો કમ્પ્લીટ કરીને અમને ન આપે ત્યાં સુધી અમારું મેન્ટેનન્સ વપરાવું ન જોઈએ. અમારું મેન્ટેનન્સ વપરાવા છતાં પણ કોઈ પણ જાતની સુવિધાઓ તો અત્યારે છે જ નહીં.
વાત કરીએ જે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવેલા જે ક્વાર્ટર્સ છે તેમાં આમ જોવો તો નાનું, એક વ્યક્તિ દીઠ જોઈએ, એક પરિવારનું જોઈએ તો નાનું છે, પરંતુ આખો સમૂહ જોઈએ તો મોટું કૌભાંડ છે તે સામે આવ્યું છે. પરંતુ જોવાનું એ છે કે અધિકારીઓ દ્વારા આ આખું કૌભાંડ છે તે છાવરવામાં આવે છે, કારણ કે આરટીઆઈ હેઠળ માહિતી માંગવામાં આવી છે, તેમાં સ્પષ્ટપણે રિપોર્ટમાં સામે આવ્યું છે, તો પછી અધિકારીઓ દ્વારા કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી તે પણ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.
રાજકોટમાં હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. 7.49 કરોડનું કૌભાંડ આચર્યાનો આરટીઆઈમાં ખુલાસો થયો છે. રંગોલી પાર્કમાં 1164 ફ્લેટમાં ઓછું બાંધકામ કરવામાં આવ્યું છે. તો મહાનગરપાલિકાના વેરા માપણી બાદ ફ્લેટ ધારકો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આ તમામ ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા છે. આરટીઆઈ દાખલ કરનાર ભીખાલાલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી ભીખાજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. રાજકોટ હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે, તે મામલે આપનું શું કહેવું છે?
હા, એમાં એવું છે કે અમને લોકોને ભયંકર અન્યાય થયો છે. એ લોકોએ દસ્તાવેજ 81 સ્ક્વેર મીટર બતાવેલું છે કાર્પેટ એરિયા, અને કોર્પોરેશનનો જે છે પ્રોપર્ટી ટેક્સ બિલ એમાં 77.50 છે અને સીએજી રિપોર્ટમાં પણ 77.50 બતાવેલું છે. એટલે ટોટલ અમે લોકો 1164 ફ્લેટ ધારકોને 7,49,54,000 રૂપિયાનું નુકસાન થયેલ છે.
જી ભીખાજી, આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું છે તે મામલે તમે ક્યાં રજૂઆત કરી છે અને શું કાર્યવાહી કરવામાં આવી છે અત્યાર સુધી?
જી, અમે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રજૂઆત કરી હતી, મેં પીએમઓપીજીમાં પણ રજૂઆત કરી હતી, પછી નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇનમાં પણ રજૂઆત કરેલ છે. અત્યારે નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇનમાં સ્ટેટસ ઇન પ્રોસેસ બતાવે છે અને પીએમઓપીજીમાં એ લોકોએ હાઉસિંગ બોર્ડે મને જે રિપ્લાય આપેલો છે કમ્પ્લેનમાં, એની રિમાર્ક્સમાં તો એવું કહે છે કે અમે ટેન્ડરમાં અને દસ્તાવેજમાં 61 સ્ક્વેર મીટર બતાવ્યું છે. એ વાત તમારી ખરી, પણ સાચું શું? જ્યારે પ્રોપર્ટી ટેક્સ બિલમાં 77.50 છે, સીએજી રિપોર્ટ 77.50 બતાવે છે, તો ન્યાયિક તપાસ થવી જોઈએ એ અમારી લાગણી માગણી છે.
જી ભીખાજી, આટલું મોટું કૌભાંડ થયું છે 7 કરોડ ઉપરનું, તો મહાનગરપાલિકાની અત્યાર સુધી કોઈ નજર નહીં પડી હોય કે શું?
એટલે અત્યાર સુધી કોઈ રિપ્લાય નહીં. લોકો તો માપ જે અમારી હાજરીમાં માપણી કરેલી છે અને 77.50નું અમને બિલ મોકલેલ છે, મારી હાજરીમાં માપણી થયેલ છે.
આપની માંગ શું છે હવે?
જી, અમારી માંગ એ છે અમને લોકોને વળતર મળવું જોઈએ વ્યાજ સાથે આટલા વર્ષથી, અને અમારે સ્ટેમ્પ ડ્યુટી પણ વધારે ભરવી પડી છે. 7 કરોડ રૂપિયાની અમારા 1164 ફ્લેટ ધારકોને આ માપની પેલી ગોટાળાના હિસાબે અમારા સાથે 7 કરોડ 49 લાખની સ્ટેમ્પ ડ્યુટી પણ સરકારમાં વધારે ભરવી પડી છે, એ પણ અમને પરત મળવી જોઈએ.
જી ભીખાજી, Gujarat First ન્યૂઝમાં જોડાવા બદલ આપનો આભાર. ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારી ભાવેશ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી ભાવેશજી, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવેશજી, એક મોટું કૌભાંડ સામે આવ્યું છે, હાઉસિંગ બોર્ડમાં 7 કરોડ ઉપરનું કૌભાંડ છે, તે મામલે આપનું શું કહેવું છે? ભાવેશજી, રાજકોટ હાઉસિંગ બોર્ડમાં એક મોટું કૌભાંડ સામે આવ્યું છે, 7 કરોડ ઉપરનું આ કૌભાંડ છે, શું કહેશો આપ? તો રાજકોટમાં હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરમાં મોટું કૌભાંડ જોવા મળ્યું છે. 7.49 કરોડનું કૌભાંડ આચર્યાનો આરટીઆઈમાં ખુલાસો કરવામાં આવ્યો છે. તો રંગોલી પાર્કમાં 1164 ફ્લેટમાં ઓછું બાંધકામ કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના વેરા માપણી બાદ ફ્લેટ ધારકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આ તમામ ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા છે અને તેમાં બાંધકામ ઓછું કરીને ભ્રષ્ટાચાર કર્યો હોય, કૌભાંડ કર્યું હોય તે પ્રકારનો આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. લોકોની માંગ છે કે વહેલી તકે આનું નિરાકરણ આવવું જોઈએ. તો 3 અલગ અલગ કેટેગરીમાં આ ફ્લેટો તૈયાર કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે આરટીઆઈ કરવામાં આવી હતી, તેમાં ખુલાસો થયો છે.